Welcome to Laxmi Food. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો ચાલો, અત્યારના બીજી શિડ્યુલની અંદર ફટાફટ આપણું કામ થઈ જાય એના માટે હું અહીંયા એક પ્રી મિક્સચર બનાવી રાખું છું, જે છે આપણા ભરેલા શાકનો મસાલો. આનાથી આપણું ઘણું બધું કામ સરળ થઈ જાય છે. ગમે ત્યારે આપણે કંઈ પણ શાક ભરવું હોય તો ઇઝી થઈ જાય છે. તો એના માટે હું ભરેલા શાકનો મસાલો બનાવું છું. હવે એના માટે મેં એક વાટકી ચણાનો ઝીણો લોટ લીધેલો છે. તમારે ઘરમાં રહેલી કોઈ પણ એક વાટકીનું માપ સેટ કરી લેવાનું છે. એક વાટકી જેટલો હું અધકચરા વાટેલા સિંગદાણાનો ભૂકો લઉં છું. 2 ચમચી ગરમ મસાલો, 2 ચમચી આખા ધાણાને અધકચરા કરીને લીધેલા છે, 1 ચમચી શેકેલા જીરાનો પાવડર, 3 ચમચી જેવું ટોપરાનું ખમણ, 1.5 ચમચી મરચું, 1 ચમચી મીઠું, 1 ચમચી હળદર, 2 ચમચી ધાણા જીરું, થોડોક અજમો, અડધી ચમચી વરિયાળી અને 2 ચમચી મેં અહીંયા આખા તલ લીધેલા છે, સફેદ તલ લીધેલા છે. તમારા ટેસ્ટ પ્રમાણે આમાંથી તમે મસાલાનું માપ વધારે કે ઓછું કરી શકો છો. હવે એક જાડા તળિયાવાળું આવી રીતે વાસણ લઈ લેવાનું છે કે નોનસ્ટિક પેન લઈ લેવાનું છે. એની અંદર સૌપ્રથમ આપણે ચણાના લોટને સરસ શેકી લેવાનો છે. આની અંદર તેલ કે એવું કંઈ એડ કરીને નથી શેકવાનો, ખાલી ચણાનો લોટ ડાયરેક્ટ જ શેકી લેવાનો છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે, જેથી કરીને આપણો લોટ તળિયે ચોંટી ના જાય, કેમ કે કોરો લોટ છે એટલે ચોંટી જાય અને દાઝી જશે તો એનો ટેસ્ટ ખરાબ થઈ જશે. અને આ લોટને આપણે કંઈ ઓવરકુક નથી કરવાનો. 2થી 3 મિનિટ શેકશું એટલે આપણો લોટ સરસ આવી રીતે શેકાઈ જશે. તો તમે જોઈ શકો છો, આપણો લોટ સરસ મજાનો શેકાઈ ગયો છે. હવે આ લોટ શેકાય એટલે એની અંદર આપણે વન બાય વન એક એક ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરવાના છે. હવે એની અંદર મેં જે 2 ચમચી સફેદ તલ લીધેલા છે એ એડ કરી દઉં છું. આ લોટ ગરમ હોય એટલે એની અંદર આપણા તલ પણ સરસ શેકાઈ જાય છે. તો ધીમે ધીમે આપણા તલ પણ આની અંદર થોડાક થોડાક ફૂટવા માંડે છે. હવે એની અંદર આપણે વરિયાળી એડ કરવાની છે. આની અંદર અજમો પણ હું એડ કરી દઉં છું. હવે જે આપણે આખા ધાણા લઈએ છીએ ને અધકચરો આવી રીતે ભૂકો કરવાનો છે, એકદમ પાવડર નથી બનાવી દેવાનો. અને અધકચરો ભૂકો કરી અને આપણે એને લઈ લેવાના છે. આ બધી જ વસ્તુ લોટની અંદર ઉમેરી અને આવી રીતે શેકી લેવાનું છે, જેથી કરીને એમાં કંઈ હવાનો ભાગ હશે તો નીકળી જશે અને આપણો મસાલો લોંગ ટાઈમ સુધી બગડશે નહીં. એટલા માટે આ પ્રોસેસ કરવી ખાસ જરૂરી છે. તમે આ દરેક ટીપને ફોલો કરજો તો તમારો મસાલો સરસ પણ બનશે અને લાંબા ટાઈમ સુધી બગડશે પણ નહીં.
હવે સિંગદાણાને શેકી અને એના છોતરા કાઢી અને મેં આવી રીતે અધકચરો ભૂકો કરી લીધેલો છે અને ટોપરાનું ખમણ લઈ લઉં છું. જે ઝીણું ખમણ આવે એ લઉં છું. જો તમારી પાસે મોટું ખમણ હોય તો એને થોડુંક મિક્સરમાં પીસી અને ઝીણું કરી શકો છો અને એ પણ લઈ શકો છો. અને કાચલી હોય આપણી પાસે ટોપરાની તો એને પણ ખમણીને લઈ શકાય છે. હવે આને પણ આની અંદર મિક્સ કરી લેવાનું છે સરસ મજાનું. તો જો તમને મારો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ ફેમિલીમાં ચોક્કસથી શેર કરજો. અને જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોન દબાવવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર તમામ નવી રેસીપીના વિડીયો ફટાફટ તમારી સુધી પહોંચી જાય. હવે આ પ્રોસેસ થઈ જાય પછી આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે અને આપણે આને નીચે ઉતારી લેવાનું છે. હવે જ્યારે ગરમ આપણું જે આ મિક્સર હોય ત્યારે જ એની અંદર આપણે હળદર, ધાણા જીરું, મરચું પાવડર અને ગરમ મસાલો એડ કરી લેવાના છે. બધા જ મસાલા આપણે એની અંદર એડ કરી લઈશું. ગરમ મસાલાનો ટેસ્ટ બહુ જ સારો આવશે. જો તમને ના ભાવતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. શેકેલા જીરાનો પાવડર અને અહીંયા હું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઉં છું. આ બધાને સરસ એડ કરી અને આવી રીતે મિક્સ કરી લેવાના છે. આની અંદરથી તમારે કંઈ પણ વસ્તુ એડ ના કરવી હોય કે કંઈ વધારે એડ કરવું હોય તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો અને સ્કીપ પણ કરી શકો છો. પણ આ બધી જ વસ્તુ આની અંદર આવશે તો આનો ટેસ્ટ બહુ જ સરસ લાગશે. હવે આની અંદર આપણે જ્યારે શાક બનાવવાનું હોય કે ગમે તે શાક ભરવાનું હોય ત્યારે ફક્ત ખાંડ, લીંબુ અને તેલ જ નાખવાનું રહેશે. તે સિવાયની બધી જ આઈટમ આપણે એની અંદર ઉમેરી દીધી છે. જો તમને આદુ મરચાં, લસણ છે, લીલા ધાણા છે એડ કરવા હોય તો જ્યારે તમે શાક બનાવો ત્યારે એમાં એડ કરી શકો છો. અત્યારે આટલું જ આમાં એડ કરવાનું છે. તો આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. આને એરટાઈટ કન્ટેનરમાં ભરીને તમે બહાર 1થી 1.5 મહિના સુધી રાખી શકો છો અને ફ્રીજની અંદર 4થી 5 મહિના સુધી આ મસાલાને કંઈ જ તકલીફ નથી થતી. તો તમે પણ આવી રીતે બનાવજો અને સ્ટોર કરજો. આપણું ઘણું બધું કામ આનાથી ઇઝી થઈ જાય છે. Thank you.